હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે. ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. હા મિત્રો, ખાસ આજ છે અમારે ઘરે મુહૂર્ત જોવરાવાનું, કેમ કે આજ મંગળવાર હતો એટલે મુહૂર્ત જોવરાવાનું. દેખાતું છે આમ સરસ મજાનું ઘર શણગારી દીધું છે ને, કેમ કે આજ મુહૂર્ત મંગળવાર છે. તો તમે દેખાતા છે ઝુમર બુમર એકદમ કેવા સરસ મજાના લગાડી દીધેલા છે અને જોરદાર લગાડી દે.
ચા પાણી પીવા મસ્ત ચા બનાવવાનો છે. બધા મહેમાનો આવી ગયા છે, ચા બનાવવાનો છે, આગળ ચા પીવાનો મસ્ત મસ્ત.
હા તો ભાઈ પૂનાભાઈ અમારા તો કાકા કે છે તો આમ ચા બનાવે છે અને તો
આદુ છે મસ્ત, થોડોક પાકી જાય પછી નાખવાનું.
હા તો જુઓ છોકરા ચા કેવી રીતે બનાવે તમને, કેમ કે અમારા કાકા ગમે ત્યારે ચા બનાવતા હોય તો કેવી રીતે ચા બનાવે એને વધારે માહિતી હોય. તો થોડોક ચા પાકી જાય ને પછી આપણે આદુ નાખવાનું છે અને પછી દૂધ ને એવું નાખવાનું છે. જો અત્યારે બહાર દાદા મહેમાન આવી જશે હાલમાં, તો તમને એમને જઈને બતાવ કેમ કે હાલ મુહૂર્ત પૂછાવાનું છે.
તાંત્રિકામ નીચા કોટલા લખેતન સાકે ભેલ શ્રી પાંચ ભેલ નક્કા ભાઈ સગનભાઈના રામ રામ વાંચજો. કુશાલી સાથ લખવાનું કે અમારા દીકરાભાઈ પંકજભાઈને ઘરેથી અખંડ સૌભાગ્યવંતાભાઈ ભાનુગૌરીના શ્રીમતના શુભ મુહૂર્ત સંત 2081ના માગસર સુદ ચોથને ગુરુવાર તારીખ 5/12/2024ના રોજ નિર્ધારેલ છે, તો આપ સર્વો વહેલાસર પધારશો.
તો મિત્ર આ કહેવાય કંકાવટી, કેમ કે આ કંકાવટી ઘણી ઠેકાણે તમે જોઈએ છે. તો હા મિત્રો, જુઓ તમે દેખાતું છે કે અમારા વાડીના મોટા મોટા બધા જે આવું લગ્નનું કંઈક ઓલું હોય શ્રીમતનું કામકાજ, તો બાયું પણ આવ્યું છે રાડભાઈ, તમે દેખાતું છે ઘણી બધું, કેમ કે આજ શિયાળાની ઠંડીમાં આંધે પોતપોતાના કામે હોય. તો પછી આપણે પાઈ દઈએ ચા પાણી. તો જો અમારા કાકા આવી જશે ચા પાણી લઈ અને અરવિંદભાઈને અને ગૌર મહારાજને ચા પીને, તો એટલા અમારા પરિવારના એટલે કે સહકુટુંબના સભ્યો છે અંદર બધાથી ને. તો આ છે અમારા બચ્ચો ફેમિલી, તમે દેખાતી છે નાની નાની અંદર અમારા કુટુંબના ફેમિલી, અમારા ઘરના જ છે. તો બધા અંદર ને આ છે અમારા કુકાભાઈ, અમારા એનો છોકરો. તો તમે ચા પાણી વેસે એવું દેખાતું હોય છે. મિત્રો, તો હું ને મારા મમ્મી નીકળી જશે ખીર ખાવાનું કહેવા ને આવી જશે ફૂઈના ઘરે. તમને બતાવું મારા ફૂઈનું ઘર. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગામમાં અને ગામમાં ખાસ કરીને આપણે કરવાની છે જે નિવેદનું કામકાજ હોય, એટલે કે અમારે ઘરે શ્રીમતનું કામકાજ છે, તો અમે આવી ગયા છીએ ગામમાં અને ખાસ અમારો બુટાઈમાનો મઠ ગામમાં જ રાખેલો છે, એટલે પગલાં ભરવા અમારે ગામમાં આવવું પડે છે. તો અમે હું ને મારા બા આવી ગયા છીએ ગામમાં. તો તમને બતાવું મઠ, કેમ કે આ ઓલું કાર લીપાનું હોય છે ને તો ફૂઈ આવી ગયા છે આજ, કેમ કે ફૂઈ અમારા ગામમાં ને ગામમાં જ રહે એટલે ફૂઈ આજ મદદ કરવા આવી ગયા છે. ને તમને બતાવું અમારો મઠ. મિત્રો, તો આ છે મઠ, જુઓ તમને દેખાતો છે, આ છે અમારો મઢ બુટાઈમાનો. અને પહેલેથી અહીંયા જ સ્થાનક છે અમારું જૂનું, અને અહીંયા અહીંયા ફળા છે. અને બીજો અમારો સાવરમાનો મઠ છે, એ ત્યાં વાડીએ રાખેલો છે. તો બુટાઈમાનો મઠ છે એટલે અમે અહીંયા આવ્યા છીએ ગાર કરવા. નીચે આ ગાર કરવાની છે હવે.
ને આ મારો મઠ છે અહીંયા નીચા કોરડા. તો મારા બાને ગાર કરવાની છે, એટલે મેં અગાઉ એક દિવસ અગાઉ શ્રીમતનું હોય એટલે કામકાજનું હોય, નિવેદનું હોય એટલે અહીંયા ગાર કરવા આવવી પડે. તો અમે આવ્યા છીએ ગાર કરવા. તો જુઓ, મારા બાએ કામકાજ શરૂ કરી દીધું છે ગારનું, કેમ કે ગાર લીપાને બુટાઈમાંના અમારો જૂનો મઠ છે. આ તો તમને દેખાતું છે, ગાર લીપવાનું કામકાજ શરૂ થઈ ગયું. ને મારા ફૂઈ વિક્રમભાઈ તો વાતો કરવા મળ્યા છે ને ફૂઈ આજ આવ્યા છે. હા મિત્રો, તો તમે જોયું કે અમારે ઘરે શ્રીમતનું જે કાર્યક્રમ હતો, એટલે કે જે ગોરદાદા આવેલા હતા ને જે તેનું લખવાનું જે હોય, નિવેદ લખવાના હોય, લખીને તમે જોયું છે. મજા આવી ગઈ, દાદા માણસો હતા, સરસ મજાનું આયોજન હતું, મને પણ મજા આવી. અને ઘરે ઘરે કહેવા જવાનું હોય, અમારે આવી રીતનો અમારો ગામમાં રિવાજ છે. તમારા ગામમાં કેવી રીતે હોય ખાસ મને પણ ખબર નથી, ખબર હોય તો કોમેન્ટમાં કહેજો અમને. અને ખાસ કરીને અમારો આ જો વિડીયો ગમે તો લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ ખાસ ખાસ ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ.